ભાવનગર જિલ્લામાં આગામી રવિ અને ઉનાળુ પાકને ધ્યાનમાં રાખીને લઈને સિંચાઈનું પાણી આપવામાં આવે છે, ત્યારે હાલમાં કેટલાક ક્યુસેક પાણી નહેરમાં છોડવામાં આવ્યું છે. જિલ્લામાં ખેડૂતોને સિંચાઈના પાણી આપવાનો પ્રારંભ કેન્દ્રીય રાજ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યો છે. આગામી રવિ અને ઉનાળુ પાકને ધ્યાનમાં લઈને સિંચાઈનું પાણી આપવામાં આવે છે, ત્યારે હાલમાં કેટલાક ક્યુસેક પાણી નહેરમાં છોડવામાં આવ્યું છે અને આગામી ક્યાં સુધી સિંચાઈનું પાણી મળશે? ભાવનગર જિલ્લા પાલીતાણા ખાતે આવેલ શેત્રુંજમાંથી શેત્રુંજ નદીનું પાણી સિંચાઈ હેતુથી પૂરું પાડવામાં આવે છે, ત્યારે કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેનના હસ્તે સિંચાઈનું વર્ષ બે હજાર પચીસનું પાણી આપવાનો શુભારંભ કરવામાં આવ્યો છે. શેત્રુંજ ડેમની કેનાલોમાં પાણી છોડવામાં આવ્યું છે, જેનાથી ભાવનગરના પાંચ તાલુકાને પાણી મળતું રહેશે. પાલીતાણા ખાતે આવેલ શેત્રુંજ ડેમ ભાવનગર જિલ્લાનો સૌથી મોટો ડેમ છે. પરિણામે ચોમાસામાં સંપૂર્ણ ડેમ ભરાઈ ગયા બાદ હવે આ ડેમમાંથી ઉનાળુ પાક માટે સિંચાઈ પાણી વિતરણ કરવામાં આવશે. કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેનના હસ્તે શેત્રુંજ ડેમમાંથી કેનાલમાં પાણી છોડવામાં આવ્યું હતું. આ સમયે તળાજા અને પાલીતાણાના ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા હતા.
એમ બાલધિયા, કાર્યપાલક ઇજનેર, ભાવનગર જળસિંચન વિભાગ.
પિયતનું પાણી છોડવામાં આવ્યું છે, કેટલા સમય સુધી છોડવામાં છે, કેટલા ગામને ફાયદો છે, કેટલું પાણી?
ગઈકાલે માનનીય કેન્દ્રીય રાજ્યમંત્રીના હસ્તે શેત્રુંજી સિંચાઈ યોજનામાંથી શેત્રુંજી ડાબા તથા જમણા કાંઠામાં પિયતનું પાણી છોડવામાં આવ્યું છે. હાલ બંને કેનાલમાં પચાસ પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવેલ છે. આ પાણી છોડવાના કારણે ભાવનગર જિલ્લાના પાંચ તાલુકાના એકસો બાવીસ ગામોને ફાયદો થશે.
ખાસ કરી આ કેટલા પોણમાં પાણી છે, કેટલા ગામો છે એમાં આ જે છે તે પિયતનું પાણી એને મળી શકશે અને કેટલો સમય સુધી મળશે?
આ રબી ઉનાળુ સિંચાઈ માટે શેત્રુંજી ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે, જે પાણી આ પંદરમી જાન્યુઆરી ચાલુ કરી અને એપ્રિલના અંત સુધી પાણી આપવામાં આવશે. હાલમાં કોરવાણનું પાણ ચાલુ હોય તો અંદાજિત વીસથી ત્રીસ દિવસ સુધી પહેલું પાણ ચાલુ રહેશે, પછી ખેડૂતોની માંગ મુજબ બ્રેક રાખવામાં આવશે, પછી ફરીથી બીજું ત્રીજું એમ ચારથી પાંચ પાણ આપવામાં આવશે અને એપ્રિલના અંત સુધીમાં પાણી આપવામાં આવશે.
હાલ ડેમની કેટલી પરિસ્થિતિ છે?
આજ હાલ ડેમ તેત્રીસ ફૂટ અને ચાર ઇંચ ભરેલો છે, જે અંદાજિત બાણું થી ત્રાણું ટકા ભરેલો છે.